કુસકી છાપરા ગામે ગત રાત્રિ દરમિયાન ચાલુ ગરબાની રમઝટમાં દારૂ પીધેલ બે ઇસમોએ લોકોને વિભસ્ત ગાળો બોલી. ભિલોડા તાલુકાના કુસકી છાપરા મધ્યરાત્રિ દરમિયાન રાતના 12 વાગ્યાની આસપાસ નવરાત્રિમાં ખેલૈયાઓ ઝૂમી રહ્યા હતા, ત્યારે ગામના બે ઈસમો દારૂ પીને ગામના લોકોને વિભસ્ત ગાળો દઈ ઝઘડા કરતા હતા. લોકોએ સમજાવવા છતાં આ ઈસમો ત્યાંથી ગયા ન હતા. ના છૂટકે ઈસમોને લોકોએ મેથી પાક ચખાડ્યો અને ટીટોઈ પોલીસને જાણ કરી. ટીટોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. લોકો દ્વારા જણાવવા મળેલ માહિતી મુજબ આજુબાજુના ગામડાઓમાં દેશી અને વિદેશી દારૂઓના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. લોકો બેફામ બની દારૂના રવાડે ચડી રહ્યા છે. ટીટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામડાઓમાં દેશી અને વિદેશી દારૂની રેડ પાડી ટીટોઈ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.